કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજમાં 'મારુ કચ્છ' નામનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત કચ્છ સંગ્રહાલય ભુજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ કચ્છ સંગ્રહાલય ખાતે ફોટોગ્રાફી સ્પર્ધા પણ યોજવામાં આવી હતી, જેમાં કચ્છ જિલ્લાના 22 ફોટોગ્રાફરે ભાગ લીધો હતો.
જ્યુરી પેનલે આ વખતે બેસ્ટ ઓફ મારું કચ્છ 2024 અંતર્ગત છ પાર્ટિસિપન્ટને પસંદ કર્યા છે અને ટોટલ એક્ઝિબિશન માટે 22 પાર્ટિસિપન્ટના ફોટોગ્રાફ્સ પ્રદર્શિત થયા છે. આ વખતે અમે 1થી 5 ફોટોગ્રાફ સુધીની છૂટ આપેલી અને જેથી કરીને કોઈ એક પાર્ટિસિપન્ટે એક જ ફોટોગ્રાફની સાથે વાર્તા પોતાની આપી છે તો કોઈએ પાંચ ફોટોગ્રાફ સાથે, અને એટલા માટે આ વખતે 22 ફોટોગ્રાફર જેની કંઈક વાત છે, જેની અમારે થીમ બેઝ કંઈક એમની આવૃત્તિ આવેલી, જેથી કરીને એમને પ્રદર્શિત કરવામાં આવ્યા છે.
ચોગાન કળા છે એ 400 વર્ષ જૂની છે. એવી જ રીતે બીજા અન્ય ફોટોગ્રાફરે પણ અલગ અલગ થીમ ઉપર અને આખી જે આખા દિવસની જે પ્રોસેસ છે, અમુકે નેચરની કરી છે, અમુકે બીજા આહિર આર્ટને ભરતકામ કરતા હોય એવા બધા અલગ અલગ ફોટોગ્રાફ સબમિટ કરાવ્યા છે.